નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા મારુતિ ધામ મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ રાજુલા નગરપાલિકા સંચાલન દ્વારા મારુતિધામ તળાવ ખાતે નગરપાલિકાના સભ્યશ્રીઓ, નગરપાલિકાના કર્મચારીશ્રીઓ અને એસએચજીની બહેનો દ્વારા વુમન ફોર ટ્રીઝ કેમ્પેઇન અંતર્ગત અમૃત ટુ પોઈન્ટ ઝીરો, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં પૂર્વ પ્રમુખ ચિરાગબી જોશી તથા રાજેશભાઈ દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યા અને વૃક્ષોની જાળવણી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને નગરપાલિકાના ચેરમેનશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મે માસ દરમિયાન વાવેતરના આ બીજા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરની પાલિકાઓ, કોર્પોરેશનો, શહેરી વિકાસ ગૃહ નિર્માણ વિભાગ, રાજ્ય કક્ષા મંત્રીના અધ્યક્ષસ્થાને પ્રોગ્રામ લાઈવ જોડાયેલ હોય, જેમાં રાજુલા સખી મંડળ બહેનોએ હાજરી આપી હતી. મારુતિધામ મંદિર મહંત ભાવેશબાપુ ગોંડલિયા, અતુલભાઈ વાઘેલા, કર્મચારી નિલેશભાઈ તેમજ શહેરીજનો જોડાયા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
સ્વચ્છતા રહે, આસપાસના મંદિરો હોય, સારા સ્થળો હોય, એની અંદર વૃક્ષારોપણ થાય અને એની અંદર પણ બહેનો આગળ હોય એવો જે અભિગમ રાજ્ય સરકાર દ્વારા અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે નગરપાલિકા દ્વારા આજે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે, જેની અંદર એક એક એવું વાતાવરણ અત્યારે ઉત્સાહ બધાને ઊભો થયો છે કે અમે વૃક્ષો વાવીશું, વૃક્ષોનું જતન કરીશું. અને જે સદસ્ય બહેનો હોય કે ભાઈઓ હોય અથવા નગરપાલિકાના ચેરમેનશ્રીઓ હોય, પ્રમુખ હોય, એ સતત ને સતત કાર્યરત હોય છે. પહેલાં કરતાં આપણે જોયું છે કે અત્યારે રાજ્ય સરકાર બધી ગ્રાન્ટો આપે છે. દરેક ધાર્મિક સ્થાન હોય અથવા કોઈ સારા બાગ બગીચાઓ હોય એનું રિનોવેશનનું કામ ચાલુ થઈ રહ્યું છે. અને અત્યારે જે આપણે વૃક્ષારોપણ તરફ કાર્યક્રમ આગળ ધપાવશું એ પહેલાં.